મારો હોનાનો પુષ્પ વિમાન આવ્યું અને ભગવો ભેખ હતો થોડો ઊંચો કરીને પાછી રથમાં બેઠી હું મેલડી. મારો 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 રથ આવ્યો, હું મેલડી બેઠી, કાળકા બેઠી, અને પછી પુષ્પ વિમાનમાં તારા ઘરે ઉતરું છું મેલડી. કંઈક તમારાથી ગુનો ભૂલ થઈ હશે ને તો માં યાદ કરાવશે, અને કદાચ નહીં આવે ને તો હું માતા મેલડી આવીશ. ભક્તિ કરો છો, ભક્તિ કરતા હતા, ભક્તિ કરતા રહેજો, સહન શક્તિ રાખજો, ધીરજ રાખજો. જેટલી સહન શક્તિ રાખશો ને જેટલી ધીરજ રાખશો ને એટલી જબરી માતા થઈને આવશે. મારા આશીર્વાદ. તમે ધીરજ રાખજો, થોડી ભક્તિ વધારજો, સહન શક્તિ રાખજો. આ કળિયુગ છે એટલે કોઈ તમારું નહીં થાય, પણ તમારા ઘરે મઢે બેહેલી તમારી માં તમારી જરૂરથી થશે. તમારા ઘરે દીવો કર્યો, તમારા ઘરે દીવા કરો છો અને વર્ષોથી થતા હશે, પણ તમે એના ઉપર શ્રદ્ધા, વિશ્વાસ અને ભાવ રાખજો અને એ કહે ને એ પ્રમાણે ચાલજો, નારાયણ તમારા ઘરે આવશે. ભક્તિ કરતા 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 કદાચ કંઈ જ્ઞાન મળે તો એ લેતા રહેજો. જ્ઞાન હશે તો દેવ સુધી તમારે પહોંચાશે. તમારી અંદર ભક્તિ હશે, જ્ઞાન હશે, સમજણ હશે તો તમારી માં કંઈ કહેવા આવશે ને તો તમારા મગજમાં તમારા હૃદયમાં ઉતરવી જોઈએ વાત. પણ આ કળિયુગ છે ને, ભક્તિ કરીને ભક્ત બનજો અને ભક્તિના માર્ગે જજો. તમારા વડીલો, તમારા દાદા, તમારા પરદાદા જે કોઈ માં મૂકીને ગયા હોય ને એની સાચા હૃદય સાચા ભાવથી ભક્તિ કરજો. આ તો ભક્તો યાદ કરતા હોય કે મારી માં ખોડિયાર બોલશે, એટલે હું તો હૃદયના ચોપડા વાંચનારી મેલડી છું. તમારા પ્રશ્ન હજાર છે, મારો એક જ જવાબ છે કે બેઠી છું ને બોલું છું ને જરૂરથી તમારું સારું થશે. હું મેલડી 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 ને મેલડી છું. તમારા ઘરે દીવો કરો છો, એ દીવામાં કદાચ દર્શન થાય તો દર્શન કરી લેજો, ભક્તિ થાય તો કરી લેજો, એ દીવાની સાચા દેવના દીવાની ઓળખ થાય ને તો કરી લેજો. મા સાથે હજારો સ્વરૂપ લઈને આવે, મા સાથે હજાર પરીક્ષા લે, પણ તમારી ભક્તિ એટલી પ્રબળ હોવી જોઈએ, તમારામાં એટલી સહન શક્તિ હોવી જોઈએ કે દુનિયા એક બાજુ ને આપણી મા એક બાજુ.
સારું કરવા આવશે તમારી જનેતા, તમારી કુળદેવી, તમારા બીજા માતાઓ, તમારા પૂર્વજો મૂકીને ગયા છે એવી માતાઓ તમારું સારું કરવા આવશે. પણ કદાચ ગુનો થઈ ગયો હોય, ભૂલ થઈ ગયેલી હોય, તો માં નારાજ થઈ હોય ને માને દુઃખ લાગ્યું હોય, તો વસ્તી પરિવારને કંઈક જ્ઞાન મેળવવા માટે માએ ફરવા માટે મોકલ્યા હોય, પણ ફરતા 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 આજે મેલડીનો સંગ કર્યો, મેલડીનો સંગ કર્યો. મારી પાસે કદાચ તમે આયા છો, તમે નથી આયા, તમારા ઘરે બેહેલી એક માતાઓ મારા સુધી મોકલ્યા છે. નકર ઘણા મંદિરો, ઘણા મંદિરો, ઘણી જગ્યા, ઘણા દેવસ્થાન હશે. ભગવાન છે ને માતા છે ને હોવા જોઈએ, હશે તો ભક્તિ વધશે ને, ભાવ વધશે ને. પણ તમારી અંદર ધીરજ હોવી જોઈએ. જેની પાસે ધીરજ હશે ને એને એની માં જરૂરથી મળશે. ભલે તમારા વડીલો ગમે તેવી ભક્તિ કરીને ગયા, ગમે તેવી સાધના કરીને ગયા, ગમે તેટલા મંદિર કે દીવા મૂકીને ગયા, પણ તમારો ભાવ નહીં હોય ને તો એક દીવો તમારું કામ નહીં કરે, નહીં કરે, નહીં કરે, નહીં કરે. તમારે કહેવાની જરૂર નહીં આવે. જો સાચા હૃદયની સાચી ભાવથી ભક્તિ કરી હશે, કશું માગ્યું નહીં હોય અને ધીરજ રાખી હશે, ભક્તિ માને જોવી હોય, માને પ્રસન્ન કરવી હોય ને માનો રાજીપો લેવો હોય ને તો તમારામાં ધીરજ હોવી જોઈએ. જેના ઘરે ધીરજ હશે ને એના ઘરેની માં બોલશે. અને જીવનની અંદર કદાચ માં કદાચ મળવા આવે, માં બે પ્રશ્ન કરે અને માને કંઈ કહેવાનું થાય તો શાંત મગજ રાખીને, થોડી ધીરજ રાખીને, પ્રતીક્ષા કરીને, માની ઉપર શ્રદ્ધા વિશ્વાસ ભાવ રાખીને માં શું કહે છે ને શું કહેવા માંગે છે ને એનું થોડું ગ્રહણ કરજો. જેના જેના ઘરે જેને જેની માના દીવા થતા હોય એનો શ્રદ્ધા વિશ્વાસ ભાવ એ દીવા ઉપર હશે તો એ માં રાજી થઈને તમારા એકને હજાર કામ કરશે. તમે કોનો દીવો કરો છો, કેમ કરો છો, શેના માટે કરો છો, ક્યારે કરો છો એ મહત્વનું નથી. એક દીવો કરો કે 10 દીવા કરો, તમારા સાચા ભાવથી નહીં કરેલા હોય ને તો 24 કલાક કરેલા દીવાએ સફળતા તમને નહીં આપે. જેટલી જેટલી તમે રાહ તમારી મા માટે જોઈ છે ને, મા તમારી એટલી તમારી રાહ જોવે છે. પણ કંઈક જીવનમાં ભૂલા પડ્યા હોય, કોકે ભૂલા પડ્યા હોય, ભૂલ પડી ગઈ હોય જીવનની અંદર, એટલે માર્ગ કોઈ મળતો ના હોય. અને હું એવું કહું છું કે જ્યારે જ્યારે માર્ગ ના મળે ને ત્યારે તારે મેલડી મળે છે.
જ્યારે જ્યારે સમય ખરાબ આવે ને ત્યારે ખરાબ સમયમાં સારો સમય સાથે લઈને તો મેલડી આવે. પણ તમારી માં છે એટલે તમે જે ગુના કર્યા, તમે જે ભૂલો કરી, તમે જે ગુના કરતા આવો છો એનું દુઃખ તમારી માને લાગ્યું હશે. લાગ્યું હોય ને કે પરિવારે દુઃખ ખોટું કર્યું એટલે હું આજે દુઃખી થઈ, મારા પરિવારે મને પૂછ્યું નહીં. પોતાના જ ઘરની અંદર મઢ હશે, કોઈક ભુવા હશે, કોઈક પઢિયાર હશે, કોઈક જોશી હશે, કોઈક દાણા જોવાવાળા હશે, કોઈક ધૂણવાવાળા હશે, કોઈક ડાકલા વગાડવાવાળા હશે. પણ એમ કહું છું કે આ બધી રચના માની છે અને સાચા ભાવથી કોઈ કશું નહીં કર્યું હોય ને તો તમારી મા તમને નહીં સારું કરવા આવે. જો માની કૃપા જોઈતી હોય ને, માનો આશીર્વાદ જોઈતો હોય ને, તો મેં દરેકને એક વાત કરીશ કે ભજન કરજો. પહેલાં તમારા વડીલો સાધના કરીને ગયા, યંત્ર તંત્ર ને મંત્ર કરીને ગયા, તો શું તમે બધા સુખી થઈ ગયા? તમારા દાદા પરદાદા ક્યારેક તો કંઈક ભક્તિ કરી હશે ને, ક્યારેક તો સાધના કરી હશે ને, મંત્ર ઉચ્ચાર કર્યા હશે ને. પણ હવે એવો સમય નથી, તમારા લોકો પાસે એવો સમય નથી, એવું જ્ઞાન નથી. કારણ કે તમારા વડીલોએ તમને કશું બતાવ્યું નથી. પણ હું બતાવું છું કે કંઈ ના થાય તો તમારી માનો દીવો કરજો, કંઈ ના એને આપી શકો તો ભક્તિ કરજો, અને અવશ્ય તમારી માનું 12થી 4નું ભજન કરજો. તો જેમ જેમ તમારા વડીલો જેમ મોટી મોટી સાધના કરીને ગયા ને, એનાથી પ્રબળ વસ્તુ અને ભક્તિ અને સાધના તમારી ગણાશે. જેને જેને દીવો કર્યો ને, દીવા તો તમે કરી નાખ્યા, દીવો કર્યો એટલે તમારી ફરજ પૂરી થઈ ગઈ. દીવો કર્યો તમારી ફરજ પૂરી નહીં થતી. તમારી ફરજ એવી આવે છે કે દીવો કર્યો, માં સૌનું સારું કરજે, સૌનું કલ્યાણ કરજે ને સતના માર્ગે મને લઈ જજે ને મારી ગુનાની ભૂલ થાય ને તારા આઈને ઊભી રહેજે. જતા આવતા ઉઠતા બેઠતા તમે અહીંયા બેઠા હોય, તમે મારી પાસે આવ્યા હોય તો તમારા હૃદયમાં તમારી ખોડિયાનું જ નામ હોવું જોઈએ, હું મેલડી છું. તમે અહીં બેઠા હોય તો તમારા હૃદયમાં તમારી ચાવણ માતાનું નામ ભજન હોવું જોઈએ. તમારા હૃદયની અંદર કદાચ કાળકા માતા હોય ને તો એનું ભજન થવું જોઈએ. અને તમારા હૃદયમાં ખરેખર તમારી દાદાની, પરદાદાની, તમારી પેઢીની, તમારી વસ્તીની, તમારા ગામની કદાચ મેલડીનો ભાવ હોય ને તો મેલડીની ભક્તિ થવી જોઈએ. દીવો કરવાથી તમે સુખી ના થઈ જાઓ, નિવેદ આલવાથી માનું પેટ ના ભરાઈ જાય. જો ખરેખર ભક્તિ કોને કહેવાય, ભક્તિ કરવી હોય ને તો 12થી 4નું ભજન કરજો. જેટલું જેટલું તમારું પ્રબળ ભજન થશે, કશું વિચાર કરવા નથી.
કોઈને વાત કરવી નથી, બસ આપણી માનો દીવો કર્યો ને એક માળા લીધી છે અને ચાઉન ચાઉન ચાઉન, માં ચાઉન તું રાજી રહેજે, માં મેલડી તું રાજી રહેજે, માં ખોડિયાર તું રાજી રહેજે, માં કાળકા તું રાજી રહેજે. હું એવું કહું છું કે કદાચ હું કોઈકને શીખવાડું ને વિદ્યા તો એકને શીખવાડું, પણ મારો એવો ઇતિહાસ લખાશે કે 1 લાખ જણને મેં એની માં બતાવી હતી. 1 લાખ માણસોને મેં એની વિદ્યા, મારી વિદ્યા મેં શીખવાડી હતી. અને 1 લાખ માણસ અને દરેકના ઘરે ઘરે માના દર્શન લોકોને થયા હતા. જો તમે ભજન કરતા હશો તો હું તમને કહું છું કે કદાચ તમારી મેલડીનું ભજન કરતા હોય ને તો તમારા કદાચ તમે કદાચ ભજન કરો છો ને ભજનમાં તમે ખોવાઈ ગયા, અને ભજનમાં જે ખોવાઈ જાય ને એને મેલડી આવીને ઊભી રહે. તમે તમારા ચાવણ માતાનું ભજન કરો 12 થી 4, માં ચાઉણ તું રાજી રહેજે, માં ચાઉણ તું રાજી રહેજે, માં ચાઉણ તું રાજી રહેજે. અને એવું કહું છું કે ચોટીલા બતાવે ને તો માનવાનું કે માં સાચી છે. જો તમારા વડીલો બહુચર મૂકીને ગયા હોય ને તો એ માં બહુચર તું રાજી રહેજે, માં બહુચર તું રાજી રહેજે, માં બહુચર તું રાજી રહેજે. અને તમારા વડીલોનો કદાચ પેઢી અને મંદિરને માં ના બતાવે ને તો મારા અવતારમાં ખોટ પડે. હું તમારી માનો સંગમ તમારી સાથે કરાવવા માંગુ છું, જેથી કરીને જેવા તમે દુઃખી થયા ને તમારા બાળકો દુઃખી ના થાય, ક્યાંય જોવડાવું ના પડે. તમે ગુનો ભૂલ કરશો તો માં નડવા આવશે ને, માં ત્યારે દુઃખ દેવા આવશે ને. પણ તમે બધા ભેગા થઈને જો એક માનો દીવો કર્યો હશે, 20 જણા હોય પણ એનો એક જ માનો, એક જ પરિવાર અને એક જ જણ દીવો કરે ને 19 જણા કદાચ એને પગે લાગે ને તો એ માં બધા એના આશીર્વાદ આલે. અત્યારે એક મેલડી માતા હોય અને 20 ઘર હોય તો 20 ઘરમાં દીવા થયા, 20 ઘરની અંદર 20 નિવેદ થયા, તો માં કોના ઘરે જમવા જશે મને કહો? માં કોઈના ઘરે જમવા જતી નથી. માં એમની મેન જગ્યાએ બેહી રહી છે મંદિરમાં. માં લાપસીની ભૂખી છે, માં સુખડીની ભૂખી છે, માં શ્રીફળની ભૂખી છે, માં દીવાની ભૂખી છે. માં એવું કહે છે કે આજથી 70 વર્ષ પહેલા મેં 4 દીકરા આલ્યા હતા ને એના 20 દીકરા થયા છે. એ 4 ભગવાનના ઘરે ગયા, પણ મારા 20 દીકરા ભેગા ના થાય ને તો મારો ભગવાન રજવાઈ જાય. માને શ્રીફળ ચૂંદડી કે મંદિર કે બધું જોઈતું નથી. માં એવું કહે છે કે મારા દીકરાએ ભેગા થઈને મને આટલી સુખડી ધરાઈને તોય હું રાજી છું. મારા સન્માન મળવા આવ્યા છે ને, તમારી માં છે ને એ તમારા અસલ દાદાનું ઘર હોય ને ત્યાં તમારી રાહ જોતી જ હોય. જે તમારા વડીલો જે મંદિર બનાવીને ગયા હોય ને એ મંદિરમાં તમારી ખોડિયાર મેલડી કે કાળકા કે જોગણી કે ઝોપડી આ રાહ જોતી હોય. મારા દીકરા મારી વસ્તી કાલ મને મળવા આવશે. તમે ખાલી હાથે જાઓ ને કશું લીધા વગર. હું એવું કહું છું કે ભાવ હોવો જોઈએ કે મા તને મળવા આવ્યા છીએ, અને તમે ઘરમાં બ્યાઓ અને તમે માના દર્શન કરો અને હાથ જોડીને માને યાદ કરો ને એ માં દેખાય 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 ને દેખાય છે.
તમારા વડીલો, તમારા પૂર્વજો ગામડું છોડીને શહેરમાં આવ્યા. માતાઓ નહીં હો, માતા તો હજુ ત્યાં જ બેઠી છે. યાદ રાખજો, એક સમય પાછો બધાને ગામડે જવાનું આવશે, લખી રાખજો. જેમ ગામડું છોડીને શહેરમાં આવ્યા છો ને, એમાં શહેર છોડીને ગામડાનો આનંદ લેવા જવું પડશે. કારણ કે માં બોલાવસ અને જવું પડશે. માની રચના, માં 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 જ્યારે યાદ કરો, તમે ભૂલી ગયા, તમે કામમાં વ્યસ્ત થઈ ગયા, તમારા પાસે સમય ના રહ્યો, એટલે તમે એવું વિચારો કે વાંધો નહીં કે આ મહિને નહીં ગયા તો 2 મહિના પછી જઈ આવીશું. પણ ના, માં એવી રચના કરે ને કે તમારે 24 કલાકે પાછું સાધન બાંધીને જવું પડે એવી માતાઓ બેઠી છે. પણ માને યાદ કરો, માને એવું કહો કે માં તારો બોલાવો આવશે ને તારો ટવકો પડશે ને ત્યારે અમે આવીને ઊભા રહીશું. પછી રાત્રે કદાચ હુતા હોય ને એવું થાય, અચાનક એવું થાય, મનમાં થાય, ઘણાને થાય, ત્યારે એવું મનમાં થાય છે કે કાલ તો સવારે ગામડે જે નિવેદ કરવું છે, તો માની લેવાનું કે તમારી માં આવીને તમને કહી ગઈ. આ વાતો છે ને, આ વાતો ક્યાંક લખેલી નથી. આ સંકેત, માના સંકેત, આ બધી વાતો કોઈ જગ્યાએ લખેલી નથી અને કોઈ તમને કહેવા નહીં આવે. માનો કે તમે ઊંઘી ગયા છો અને સવાર પડી અને તમે ઉઠ્યા અને તમને એવું લાગ્યું કે ચોટીલા જવું છે એટલે જતું રહેવાનું, પાછી મળશે, હું માતા છું. તમને એવું લાગ્યું કે ના, આજે સવારમાં ઉઠી નહીં ધોઈને માને સુખડી ધરાવી છે તો ધરાવી દેજો. આ બધા સંકેત તમારી માના છે. આ માં તમારા હૃદયમાં બેઠી છે. આ રામાયણ હતી ને રામાયણ, તારે બધાએ કીધું કે ભગવાન ક્યાં છે, ભગવાન ક્યાં છે. તારે કોઈ એવું કીધું હોનામાં, ચાંદી, રૂપામાં છે, મંદિરમાં છે, અયોધ્યામાં છે, દરેકના અંદર છે. તારે હનુમાને એવું કીધું કે મારા હૃદયમાં, મારા મારા જીવમાં, મારા હૃદયમાં હોવા જોઈએ તો અંદર હશે. તારે ભગવાને આજથી હજારો વર્ષ પહેલા પોતાની છાતી ચીરીને બતાવેલા રામ કે કોઈ મંદિરમાં નહીં, આપણા હૃદયમાં ભગવાન બેઠ્યા છે. એવી રીતે ભગવાને આ ઉદાહરણ આપ્યું માણસને કે તમે આમ તેમ ફાફા ના મારશો, અંદર બેઠ્યો છે ને એને જગાયેલો ને એ જાગી ગયો ને તો તમારે પછી જાગવાનો વારો નહીં આવે, તમારે ઉજાગરો કરવો નહીં પડે, તમારે દોડવું નહીં પડે, તમારે જોવડાવવું નહીં પડે. આનંદ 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 આનંદ. તમારી ફરજમાં શું આવે કે 12 મહિને નિવેદ કરવું, એ તમારી ફરજમાં આવે ને? તમારી ફરજમાં શું આવે કે મંદિર જૂનું થઈ ગયું હોય તો નવું બનાવીએ. તમારી ફરજમાં શું આવે કે નાનું મોટું કોઈક તહેવાર હોય ને તો માના કંઈક ભેટ આપીએ, આવે ને? તમારી ફરજમાં આવે તો માની ફરજમાં શું આવે કે મારી વસ્તીને, મારો દીકરાને, મારી દીકરી કોઈ દાડો દુઃખી ના થાય. માની ફરજમાં આવે છે. માં શોખ પૂરા કરવા નહીં આવે, પણ આ કળિયુગમાં કોઈ માં તમારા શોખ પૂરા કરવા નહીં આવે. માણસ દુઃખી થાય ને તો એના શોખથી થાય. જો તમે શોખ તમારા મૂકી દો ને ભક્તિ કરો તો તમે સારું જીવન જીવશો. માં તમને કઈ સારું ખવડાવવા આવશે, પણ તમારા શોખ મૂકી દો, તમે સાદાઈ તમારી અપનાવી લો, તમારી માં જેવું તમને જીવાડે ને એવું તમે જીવવાનું ચાલુ કરો તો ઘણો બધો તમારા જીવનમાં આનંદ આવશે અને તમારી માં રાજી થશે. અને આમ તેમ દોડશો નહીં, ક્યાંય નથી. મેં શું કીધું કે આપણે હનુમાનજીના પાસેથી ઉદાહરણ લો કે રામ ક્યાં નીકળ્યા હતા? તો કે હૃદયમાં નીકળ્યા હતા. તો આપણા ક્યાં નીકળશે? આપણા હૃદયમાં નીકળશે. પણ આપણા હૃદય ના ખોલી શકીએ, આપણે હનુમાન ના બની શકીએ, પણ બીજું કંઈ ના કરી શકીએ તો લક્ષ્મણની એક લક્ષ્મણ રેખા છે ને, રેખામાં લઈને આપણે ભક્તિ કરી શકીએ.